Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું કાચી કેરીની આજે આપણે ચટણી બનાવવાના છીએ. તો કાચી કેરીની ચટણી ખાવાથી ખૂબ જ રાહત થાય છે ગરમીમાં. અત્યારે એકાએક વધતી જતી ગરમીની સાથે આપણે આ ચટણી બનાવીને ખાઈએ તો ગરમીમાં ખૂબ રાહત મળે છે. તો એના માટે આપણે અહીંયા ત્રણ કાચી કેરી લઈ લીધી છે, ત્રણ લીલા મરચાં તીખા એવા લઈ લીધા છે, અહીંયા મીઠા લીમડાના પાન લઈ લીધા છે, એટલે કે ત્રણ ડાળખી જેટલા મીઠા લીમડાના પાન લીધા છે. અને અહીંયા આપણે લીલા ધાણા લીધા છે, અહીંયા ફુદીનો લીધો છે અને અહીંયા મીઠું લીધું છે સ્વાદ મુજબ, અને અહીંયા એક ચમચી જેટલી ખાંડ લીધેલી છે. તમે ખાંડનો ઉપયોગ ન કરવો હોય તો ચાલે, ગોળ પણ ઉમેરી શકો છો અથવા તો ગળપણ ન પણ ઉમેરો તો પણ ચાલે. તો હવે આપણે પહેલાં આ મરચાં અને લસણ અને એને આપણે કેરીને શેકી લેવાના છે. આપણે એક જાળી રાખી છે, એની ઉપર આપણે કેરી રાખી દઈશું આવી રીતે અને એને શેકી લેવાની છે. લસણ રાખી દઈશું અને આ મરચાં રાખી દઈશું. આ બધું શેકવાનું છે. આવી રીતે બધી બાજુથી ફેરવતા ફેરવતા સરસ શેકી લેવાનું છે મરચાં, લસણ ને કેરી. મરચાં અને લસણ શેકાઈ ગયું છે, એને આપણે લઈ લીધું છે. કેરીને હવે શેકી લેશું, સાઈડ ચેન્જ કરી.
તો અહીંયા જે બે કેરી શેકાઈ ગઈ છે એને આપણે બહાર લઈ લઈશું. હવે આપણે એને શેકાઈ જાય પછી ઠંડુ થવા દેશું, પછી આપણે એની છાલ ઉતારી અને આપણે ચટણી તૈયાર કરશું. તો અહીંયા આપણે જે મરચાંને શેકી લીધા છે એને ટુકડા કરી હાથેથી આમાં ઉમેરી દેશું. ત્રણેય મરચાં આપણે એવી જ રીતે ઉમેરી દઈશું ટુકડા કરીને. અને લસણને પણ સરસ આપણે ફોલી લેવાનું છે. એકદમ સરસ આપણી ચટણીમાં સ્મોકી સ્વાદ આવશે. તો આવી રીતે બધું લસણ પણ ફોલી લેવાનું છે અને કેરીને પણ આપણે એની છાલ ઉતારી લેવાની છે. આવી રીતે જો આપણે કેરીની છાલ પણ ઉતારી લેશું, ઉખડી જશે આસાનીથી. તો કેરીને આપણે આવી રીતે સુધાર લેશું, ગોઠલીનો ભાગ રહેવા દેશું, ગોઠલીની અંદર આપણે ઉમેરવાની નથી. ઉપર ઉપરથી કેરી કાઢી લેવાની છે. આવી રીતે કેરીને આપણે સુધાર લેવાની છે ગોઠલી કાઢીને. કેરી, લસણ અને મરચાં આપણે આની અંદર ઉમેરી દીધા છે. હવે લીલા ધાણા પણ ઉમેરી દઈશું સાથે જ. અહીંયા આપણે ફુદીનો પણ ઉમેરી દઈશું, મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું, મીઠું સ્વાદ મુજબ, અને ગળપણ ફાવતું હોય તો તમે એક ચમચી જેટલી ખાંડ ઉમેરજો. અને સરસ આપણે ચટણીને મિક્સર જારમાં તૈયાર કરી લેવાની છે. તો અહીંયા આપણી ટેસ્ટી એવી ખાટી મીઠી કેરીની સ્મોકી એવી ચટણી તૈયાર છે. સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું.
તો ઉનાળાની ગરમીમાં રાહત મળી જાય, ખાવાની ખૂબ મજા આવી જાય તેવી સ્મોકી ટેસ્ટ સાથે ખાટી મીઠી કાચી કેરીની ચટણી ખા ચટણી આપણી અહીંયા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.